સિહોર નગરપાલિકા વોર્ડ નંબર બે માં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી આગેવાનો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી.
નહીં, એ જો એક સામે હરંગ લાઈન સુધી એને કે લખીને આપજો કે આવી રીતે છે ભાઈ. હા, એમ હાલો, બે ટકલા હજી આગળ એટલે આપણે હરખું આવી જાય.
ડિવાઈડરની લાઇટો છેલ્લા છેલ્લા અઠવાડિયાથી બંધ છે. કોઈ નગરપાલિકાના સભ્ય કોઈ ધ્યાન દેતું નથી.
હા, મારું નામ જસુભાઈ ડાભાભાઈ મકવાણા, એ સિહોર, નંદનવન સોસાયટી, ગુંદાળા વિસ્તાર, વોર્ડ નંબર બે. આશરે અમારે નંદનવન સોસાયટીમાં પાંચ પાંચમા મહિનાથી, એટલે આશરે ત્રણ માસથી લાઇટો બંધ છે. અવારનવાર રૂબરૂ રજૂઆત કરતા, લેખિત અરજી પણ આપતા હજી લાઇટો ચાલુ કરવામાં આવેલ નથી. તો તાત્કાલિક ધોરણે અત્યારે વરસાદની મોસમ છે, જીવજંતુ, ઝેરી જીવજંતુ નીકળે અને રાત્રિ અંધારમાં અમારા સોસાયટીમાં એકવાર ચોરી પણ થયેલી છે. જેથી આવા બનાવો ન બને તાત્કાલિક ધોરણે લાઇટો નાખી આપવા અમારી વિનંતી છે.
તમે લેખિત ફરિયાદ કરવા માટે આવ્યા હતા, તમને મળ્યા ખરા કર્મચારી?
કર્મચારી પહેલાં આવ્યા હતા ત્યારે મળ્યા હતા, અત્યારે નથી મળ્યા, આજે નથી મળ્યા.
તમને શું કીધું?
એ કે બહાર ગયા છે એમ કીધું.
હમ હમ
સાથે મેં એક અરજી આપેલી છે અને આજે છ છ આઠે આ બીજી અરજી આપવામાં આવી છે, છતાં અમારી લાઇટો ચાલુ કરવામાં આવી.
શું શું શું? ઓકે.